આણંદ જિલ્લાની પાંચ વ્યાજબી ભાવની દુકાનોમાં ક્ષતિ જણાતા તેના દુકાનદારો સામે શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરાઈ. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવતા ઘઉં અને ચોખા તથા રાજ્ય સરકાર દ્વારા રાહત દરે વિતરણ કરવામાં આવતી આવશ્યક ચીજવસ્તુઓ સરકાર દ્વારા નિયત કરેલ ધોરણો મુજબ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનો ખાતેથી મળી રહે અને જિલ્લામાં આવશ્યક ચીજવસ્તુઓની વિતરણ વ્યવસ્થામાં પારદર્શિતા પ્રસ્થાપિત થાય તે માટે જિલ્લામાં આવેલ વ્યાજબી ભાવની દુકાનોની આકસ્મિક તપાસણી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર માસે કરવામાં આવે છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યાજબી ભાવની દુકાનોની કરવામાં આવેલ આકસ્મિક તપાસણી દરમિયાન ક્ષતિઓ ધ્યાને આવેલ હોય તેવા દુકાનદારો સામે ખાતા રાહે કેસ દાખલ કરી શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. જે અંતર્ગત એપ્રિલ 2025ના માસમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ તપાસણી દરમિયાન પાંચ જેટલી વ્યાજબી ભાવની દુકાનોમાં ક્ષતિઓ ધ્યાને આવતા આ પાંચ વ્યાજબી ભાવના દુકાનદારો સામે શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી પરવાના અનામતની રકમના રૂપિયા 22,500 જેટલી રકમ રાજ્ય સાત કરવામાં આવેલ છે. તેમજ તપાસણી દરમિયાન આવશ્યક ચીજવસ્તુઓના જથ્થામાં જોવા મળેલ ઘટ બદલ 80,923 રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે. વધુમાં માહે મે 2025 દરમિયાન ખંભાત તાલુકાની ફીણાવ સેવા સહકારી મંડળી સંચાલિત વ્યાજબી ભાવની દુકાનોનો પરવાનો 2 માસ માટે તથા પેટલાદ તાલુકાની બાંધણી ગામે આવેલ વર્ષાબેન હરીશભાઈ પરમાર સંચાલિત વ્યાજબી ભાવની દુકાનોનો પરવાનો હાલ પૂરતો મોકૂફ કરી શિક્ષાત્મક પગલાં લેવા અંગેની કાર્યવાહી ચાલુ હોવાનું યાદીમાં વધુમાં જણાવાયું છે.